નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે બે હજાર ચોવીસ સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતાના ઉજવણીના ભાગરૂપે નડિયાદ ખાતે જિલ્લા કક્ષાનો સ્વચ્છતાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત ખેડા જિલ્લામાં વર્ષ બે હજાર ચૌદથી આજ દિન સુધી કુલ એક લાખ ત્રાણું હજાર ઓગણસિત્તેર વ્યક્તિગત શૌચાલયનો બાંધકામમાં અંદાજિત રૂપિયા બસો એકત્રીસ કરોડની સહાય આપવામાં આવી હતી. સાથે સાથે નડિયાદ તાલુકાના ઉત્તરસંડા ગામને સ્વચ્છ ગામ અંતર્ગત સરપંચ ઈશિત પટેલને સ્વચ્છ ગામ રાખવા માટે મુળુભાઈ બેરા રાજ્યકક્ષાના મંત્રીના હસ્તે એવોર્ડ આપવામાં આવ્યો હતો. ખેડા જિલ્લામાં ઘન કચરાના ઘરે ઘરેથી એકત્રીકરણ માટે એકસો ત્રીસ ઇલેક્ટ્રિક રિક્ષા ફાળવવામાં આવી હતી. સાથે સાથે નડિયાદ શહેરમાં આવેલ ખાદી ઉદ્યોગ કેન્દ્રમાં રાજ્યકક્ષાના મંત્રી મુળુ બેરાએ મુલાકાત કરી ખાદીની ખરીદી કરી હતી.
ખેડા જિલ્લામાં નડિયાદ ખાતે સ્વચ્છતા દિવસની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. શ્રમદાનથી લઈ એક પેડ મા કે નામમાં વૃક્ષારોપણ, અહીંના બધા ધારાસભ્ય શ્રી પંકજભાઈ, અર્જુનસિંહભાઈ ચૌહાણ અને બધા ધારાસભ્ય શ્રી, નગરપાલિકાના પ્રમુખો, સંગઠનના હોદ્દેદારો બધા ઉપસ્થિત હતા. પછી અત્યારે ખાદી ખરીદી, અહીંયા જે ખાદી ભંડાર છે ત્યાંથી બધા ખાદી ખરીદવાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. સ્વચ્છતા માટે આજે મહાત્મા ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે આખા દેશમાં આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે ખૂબ સરસ સંદેશ આપ્યો છે અને દરેક જિલ્લામાં, દેશના તમામ જિલ્લા મથક ઉપર આજે મંત્રી, મુખ્યમંત્રી શ્રી, કેન્દ્રના મંત્રી શ્રી, સંસદ સભ્ય, ધારાસભ્યો અને જિલ્લા પંચાયતના પ્રમુખો, મેયર બધા ઉપસ્થિત રહ્યા છે. અને સ્વચ્છતા દિવસની બીજી ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીજીના જન્મદિવસનો આજનો આ દિવસ છે, એને વિશેષ રીતે ઉજવણી કરી અને સતત આ અભિયાનમાં લોકો જોડાય, લોકોના સાથ સહકારથી એક જન આંદોલન બને અને કાયમ પોતા આ એક સ્વભાવ બની જાય સફાઈમાં, સ્વચ્છતા માટેનો, એ પ્રમાણેની અપીલ છે એ પણ કરવામાં આવી છે. અને છેલ્લા દસ વર્ષમાં આપણે જોઈ રહ્યા છીએ કે બે હજાર ચૌદમાં બીજી ઓક્ટોબરના દિવસે નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્વચ્છતાની જે અપીલ કરી હતી, એના પછી આ દસ વર્ષ એક દાયકામાં જે રીતે લોકોમાં જાગૃતતા આવી છે કે જ્યાં ત્યાં કચરો ફેંકવામાં આવે, લોકો છે અચકાય છે અને જે સફાઈ કામદાર છે એના પ્રત્યે પણ સન્માનપૂર્વક લોકો જોતા થયા છે, એને પણ માન સન્માન મેળવ્યું છે. અને આજના કાર્યક્રમમાં આ સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ જે સ્વચ્છતા માટે જેને અલગ અલગ સ્પર્ધાઓ કરી છે એનું સન્માન કરવામાં આવ્યું અને એના ડૉક્ટરથી લઈ અને અન્ય પ્રબુદ્ધ નાગરિકો જે ખરેખર સ્વચ્છતા માટેના એમ્બેસેડર બન્યા છે એનું પણ સન્માન કરવામાં આવ્યું.